જિલ્લાના માંગરોળમાં વરામબાગ પાસે આજે પેટ્રોલ ભરેલ ટેન્કર પલટી ખાઈ જતા ડ્રાઈવરને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. ડ્રાઈવરને સારવાર માટે માંગરોળ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો.
જૂનાગઢ જિલ્લાના માંગરોળમાં વરામબાગ પાસે પેટ્રોલ ભરેલ ટેન્કર પલટી ખાતા ડ્રાઈવરને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. સારવાર માટે માંગરોળ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. ઘટનાને લઈને માંગરોળ પોલીસે આજુબાજુના વિસ્તારમાંથી પોલીસ વિભાગ અને સરકારી વહીવટી વિભાગ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ ઘટનાને કાબૂમાં લેવા માટે ત્રણ હાઇડ્રો અને બે બંબા, એક જેસીબી અને બે પાણીના ટાંકાની મદદ લેવાઈ હતી. જો કે સદનસીબે આ ઘટનામાં જાનહાની ટળી હતી. માંગરોળ મામલતદાર શ્રી ત્રિવેદી સાહેબ અને માંગરોળ, સીલ, ચોરવાડ સહિત અલગ અલગ શહેરની પોલીસ પણ આવી પહોંચી હતી. આ ટેન્કરને કાબૂમાં લીધું હતું, જેમાં માંગરોળના શહેર પીએસઆઈ કારોતર સાહેબ, માંગરોળ મરીન પીઆઈ શ્રી રાજપૂત સાહેબ, સીલ પીએસઆઈ એસવી ગોજિયા સાહેબ, માંગરોળ સિટી તલાટી અને ગામના આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી અને ટેન્કરના માલિક પણ આવી પહોંચ્યા હતા. આ ટેન્કર પોરબંદરથી સુપાસી તરફ જઈ રહ્યું હતું. ડ્રાઈવરે કાબુ ગુમાવ્યું હતું અને જેના કારણે ટેન્કર પલટી માર્યું હતું.
માંગરોળ શહેર બાયપાસ પોરબંદર રોડ પર વરામબાગ નર્સરી વળાંક આવેલ છે. ત્યાં વળાંકમાં પેટ્રોલ ભરેલું ટેન્કર એક વળાંકની અંદર ડ્રાઈવર પોતાના વળાંક લઈ શકેલ નહીં અને ડ્રાઈવરે પલટી ખવડાવેલ છે અને આ ટેન્કરની અંદર પેટ્રોલ ભરેલું હતું, પેટ્રોલ લીક થતું હતું. માણસોના ટોળા ભેગા થઈ ગયા, જેથી અમે તુરંત જ બનાવવાળી જગ્યાએ આવી માણસોના ટોળાને દૂર કરેલ છે, જેથી કરીને બીજી કોઈ માણસોની જાનહાની ન થાય. તેમજ માંગરોળ મરીન પીઆઈ શ્રી રાજપૂત સાહેબ, માંગરોળ મરીન પોલીસ, માંગરોળ પોલીસ, સીલ પીએસઆઈ ગોજિયા સાહેબ, અમે બધા સ્ટાફના માણસો આવીને માણસોની સેફટી અને જાનહાની ન થાય એટલા માટે માણસોને દૂર રાખેલ છે. તેમજ બીજા તંત્રોને પીજીવીસીએલ મામલતદાર સાહેબને પણ બોલાવી લીધે અને ક્રેન દ્વારા સેવાભાવી સંસ્થાના માણસો અને મોહમ્મદભાઈ ક્રેનવાળાએ પણ આ એક માનવ સેવાનું કામ કર્યું. પોતાના માલિકીની ક્રેનો તાત્કાલિક મોકલાવી હાઇડ્રોલિક ક્રેનોથી આ ટેન્કરને જાનહાની ન થાય રીતે સેફટી રીતે એકદમ સુરક્ષા બધા તમામ મુદ્દાઓ ધ્યાન રાખીને આ ટેન્કરને ઊભું કરેલ.
Bureau report, Mangrol.